WSRO ઓ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ બે ચોવીસનું આયોજન કરવા માટે હેપીનેસ રિઝર્વ ફાઉન્ડેશન ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી સાથે સહયોગ સાધ્યો છે ડબલ્યુ એસ આર એ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ એ ભારતની સૌથી મોટી રોબોટિક્સ કોમ્પિટિશન છે જેનો આજથી બે દિવસ માટે અમદાવાદ સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખાતે શુભારંભ કરાયો છે આ કોમ્પિટિશનમાં બારથી વધારે દેશના એક હજાર પાંચસોથી વધારે વિદ્યાર્થીઓ અને નવ પ્રવર્તકોએ ભાગ લીધો છે આ ચેમ્પિયનશિપમાં બલૂન કાર લીગલાઇન ફોલોઇંગ ડ્રોન ચેલેન્जेस વોટર રોકેટરી વગેરે જેવી કેટેગરીઓમાં સર્જનાત્મકતા અને ટેકનોલોજી સંબંધિત ક્ષમતાઓનું અદ્ભુત પ્રદર્શન કરાયું હતું વિશે એ છે કે કઈસે ગુજરાત ઓર કઈસે ઇન્ડિયા AI ઓર ML કે પર વર્લ્ડ મેપ પર આ શકે આપકો તો ખબર હે આજકાલ AI ઓર ML કા અચ્છી ડિમાન્ડ ભી હે ઓર ઇન્ડિયા મે એન્જિનિયરિંગ ટેલેન્ટ ભી હે તો હમ બચ્ચો કો યંગ એજ મે ए और एम एल सिखाना चाहते हैं ताकि बड़े होकर वो एक उनको मार्गदर्शन मिले और एज अ करियर चॉइस अपने मिल सके ये हमारा पूरा उद्देश्य है हमला इस प्लेटफॉर्म में अच्छा है और जो मैंने प्रोजेक्ट बनाया है मैंने वो एक हाइब्रिड ड्रोन है इसमें बहुत सारे मल्टीपल फीचर्स हैं और खास करके ये एयर ड्रॉप सिस्टम इसमें जो है वो हॉस्पिटल को ब्लड डोनेट कर सकता है फूड डिलीवरीज कर सकता है और इसमें एग्रीकल्चरल स्प्रेयर भी है और जो फार्मर्स होते हैं उनके पास एकर्स ऑफ लैंड होता है उनके लिए बहुत काम आएगा और उसमें कूलिंग सिस्टम भी है और ये ड्रोन में पैरासूट सिस्टम भी है अगर वो अगर उसकी मोटर फेलियर या बैटरी फे, फेलियर की वजह से वो फॉल होता है तो ये पैरासूट उसे सेव कर देते हैं